સર્વ ગુણોને, એના ભાવને, તેના અંદર રહેલી અનેક ઈચ્છાઓને પ્રવૃત્તિ દ્વારા આનંદ સાથે માથે હાથ ફેરવી પારિવારિક ભાવ દાખવીને આ સંસ્થા શિક્ષણ આપી રહી છે. શિક્ષકના ગુણોને પણ આત્મસાત કરી બાળકના હૈયે પહોંચવાનો એક સેતુ હેતુબદ્ધ રીતે પાર પાડવા માટે આ સંસ્થા હંમેશા પ્રયત્નશીલ રહી છે. શિક્ષણ એટલે માત્ર ભણવું, ગણવું, લખવું, વાંચવું જ નહીં, પણ જીવનના મૂલ્યોને આત્મસાત કરી વ્યવહારમાં તેને અર્જિત કરી અને સુંદર સુવ્યવસ્થિત જીવન જીવવું એ ભાવ પણ બાળકના હૃદયસ્થ કરવામાં આવી રહ્યો છે. આપણી વચ્ચે બાળકોને બાળકોના મૂલ્યો ખીલવવા માટે અને શારીરિક તંદુરસ્તીની વાત કરવાની હોય ત્યારે તેઓ હોંશે હોંશે આ સંસ્થામાં ઉપસ્થિત થતા જ હોય છે. સ્વભાવે પણ એક ઉત્તમ બાળક જેવા નિખાલસ આદરણીય નિલેશભાઈ સંઘવી સાહેબ, દિલીપભાઈ અને રાકેશભાઈના પરમ મિત્ર અને બાળકોના મિત્ર કહી શકાય કે અહીંયા બેઠેલા ઘણા બધા બાળકો આ તંદુરસ્તીનું સાફલ્ય ભોગવી રહ્યા છે, તેમાં તેમનો અનેરો હાથ છે. તો આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે એમને આપણે વધાવીએ છીએ. સાહેબ શ્રી, આપના આગમનને સર્વે બાળકો વધાવી રહ્યા છે. બાળકોની તંદુરસ્તીમાં આપનો અનેરો સહયોગ રહ્યો છે, એ બદલ સંસ્થા આપને આવકારી રહી છે. સર્વોને અમે નામી અનામી આ પરિવારના સભ્યો સર્વને હૃદય સાથે, હૃદયના અનેરા ભાવ સાથે વધાવીએ છીએ. કોઈએ કહ્યું છે ને, શરૂઆત ગમે ત્યાંથી થઈ શકે, બસ ઈરાદો મજબૂત હોવો જોઈએ. આ એક ઉત્તમ અને મજબૂત ઈરાદા સાથે અમે આજે આપની સમક્ષ એક ફલક લઈને આવી રહ્યા છીએ અને આ ફલક માત્ર ને માત્ર બાળકોની કલાને પ્રદર્શિત કરવામાં અનેરો ભાવ દર્શાવશે. એક બીજું જ ઉત્તમ કે જેને વાગોળવું આપણને ગમે એવું ઉત્તમ વ્યક્તિત્વ મહેશભાઈ પટેલ આ સંસ્થા સાથે જોડાયેલા, યારાના એક તખલ્લુસથી પોતે ઉત્તમ વિચારો દરેક બાળ હૈયે પ્રસિદ્ધ કરી રહ્યા છે. ત્યારે બે પંક્તિથી એમને આપણે વધાવીએ. ગણિત છું, ગણિત છું યારા ગોખીએ નહીં પતે, ગણિત છું યારા ગોખીએ નહીં પતે, સમજવો હશે તો ગણવો પડશે. ઉત્તમ ભાવ, ઉત્તમ વ્યક્તિત્વ, નિખાલસ વ્યક્તિત્વ, બાળકો માટે ઉત્તમ સમર્પણનો ભાવ. શિક્ષણ પચાવવું જોઈએ, અને જો સુવ્યવસ્થિત રીતે તેના સુધી પહોંચાડવામાં આવે તો પચવું જોઈએ. આ ભાવ તેમનો હંમેશા બાળકો માટે રહ્યો છે. બાળકો માટે હંમેશા તત્પર સેવાના અભિરુચિથી એમને વાગોળવો આપણને ગમે એવું વ્યક્તિત્વ. સર્વેને અમે ફરી વખત આ ક્ષણે ક્ષણે અભિવાદનનું પ્રથમ અભિવાદન આ પરિવાર આપ સર્વનું કરી રહ્યું છે. આપણી વચ્ચે દુનિયાની અવનવી ઘટનાઓ આપણી સમક્ષ પહોંચાડવા માટે જો હંમેશા કટિબદ્ધ હોય છે એવું નિખાલસ પત્રકારત્વ અને પત્રકાર મિત્રો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આપણે સ્વાગત કરીએ છીએ. જયેશભાઈ ઝાલા એક આદરણીય વ્યક્તિત્વ આપણી વચ્ચે છે, તેમને પણ અમે સ્વાગત કરીએ છીએ. ઋતુલ કુમાર, આ બંને પત્રકાર મિત્રો આપણી વચ્ચે ઉપસ્થિત છે. સર્વેને અમે આ પરિસરમાં વધાવી રહ્યા છીએ. ધીમે ધીમે જોઈએ, અહીંથી જોઈએ તો પરિવાર વિસ્તૃત બનતો અમને ભાસિત થઈ રહ્યો છે. આપની ઉપસ્થિતિ સાથે આ પરિવાર વિસ્તૃત થઈ રહ્યો છે. પોતાનું સ્થાન ગ્રહણ કરો, જેથી આ અવનવી રંગબેરંગી પતંગિયા પોતાની કલાને આપણી સમક્ષ પ્રસ્તુત કરી શકે. કાર્યક્રમ હવે શરૂ થઈ રહ્યો છે. હવે કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. પોતાનું સ્થાન ગ્રહણ કરો. આ કાર્યક્રમમાં આપની હાજરી, ઉપસ્થિતિ શોભાયમાન છે. અમારા માટે એક આનંદનો ઉત્સવ છે. આપ પોતાનું સ્થાન ગ્રહણ કરો. આપણા માટે સુવ્યવસ્થિત બેઠક વ્યવસ્થા કરેલ છે. પોતાનું સ્થાન ગ્રહણ કરો, જેથી ટૂંક સમયમાં જ આ કાર્યક્રમની શુભ શરૂઆત આપણે કરી શકીએ. સફળતા તમારી કિસ્મતમાં નહીં, તમારી મહેનતમાં હોય છે. અને કિસ્મતથી પર થઈ કિસ્મતને પોતાના તાબામાં લાવવા માટે મહેનત અનિવાર્ય છે.
આ ભાવ સાથે બાળકો આપણી સમક્ષ ટૂંક સમયમાં જ અનેરી કૃતિઓ લઈને રજૂ કરશે. ક્ષણે ક્ષણે અભિવાદન, અને ફરી વખત કહું તો પ્રથમ અભિવાદન આજે આપની હાજરીને અમે આપી રહ્યા છીએ. એકવાર તાળીઓથી વધાવી લઈએ. અહીંયા ઉપસ્થિત સર્વેનું આપણે પ્રથમ અભિવાદન, ક્ષણે ક્ષણે અભિવાદનના સાક્ષી આપ સર્વે થઈ રહ્યા છો. આપ સર્વેને અમે અભિવાદિત કરી રહ્યા છીએ. દરેક પોતાનું સ્થાન ગ્રહણ કરે.
હલો છીક હલો. બોલો ભારત માતા કી. સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વ
બે હજાર ચોવીસ સંપૂર્ણ આજે એક વર્ષ પૂર્ણ કર્યા બાદ આપણે આ એક વર્ષની આ નવી તારીખ હૃદય સેવી રહ્યું છે, ત્યારે એક અનેરી પંક્તિ સંવાદ સાથે આપની સમક્ષ મૂકતા અમે આનંદ અનુભવીશું કે આ કાર્યક્રમ આપણે આપણી સાથે લકીએ રથ ચાલતો રહેશે. કાર્યક્રમની શુભ શરૂઆત આપણે દીપોત્સવ થકી કરીશું અને દીપોત્સવ માટે હું આમંત્રિત કરીશ મંચ પર આદરણીય રજનીભાઈ સંઘાણી આપની વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. પટેલ સાહેબ, ડૉક્ટર ગૌરાંગભાઈ પટેલ, શ્રી બાબુભાઈ પટેલ અને શ્રીમાન શ્રી હરેશભાઈ મોટકા, આવો આપ મંચસ્થ થાવ. દીપોત્સવ થકી આજના કાર્યક્રમને
તું મે પાપમ દીર ધવલા યા સુપ્રભ્રસ્તાવૃતા યા વીણાવરદંડ મંડિત કરા યા શ્વેત પદ્માસનામ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા.
શ્રી ઓમ. બોલો સરસ્વતી માત કી જય જય જય.
આપની સમક્ષ હું મૂકીશ. ક્ષણે અભિવાદન. આજના કાર્યક્રમમાં છસો ને તેર જેટલા બાળકો આપણી સમક્ષ અવનવી કૃતિ રજૂ કરશે અને બસો ચોવીસ જેટલા વિદ્યાર્થીઓની સિદ્ધિને આપણે અનેરા ભાવથી બિરદાવશું. હવે કાર્યક્રમની શુભ શરૂઆત આપણે થઈ ચૂકી છે. બિગલ ફૂંકાઈ ચૂક્યા છે. એક જયનાદ સાથે આપણે આમાં જોડાઈ જઈએ, હૃદયસ્થ થઈએ. બોલો ભારત માતા કી, માતા કી, માતા કી.
બોલો ભારત માતા કી. બાળકોને નમ્ર વિનંતી, શાંતિ જાળવશે. હવે એમાં બ્રહ્મા પૂજાય પણ તેમના દીકરા નથી પૂજાતા. વિષ્ણુ પૂજાય છે, પૂજાય તેમ ભગવાન શિવ જે નંદી ઉપર અસવારી કરે છે તે નંદીની પણ પૂજા થાય છે. ભગવાન શિવના સર્પ છે એની નાચ કરે. હરડમ ખડડમ બ્રહ્મ હરડમ દડડમ દસની ગર્લ્સ હર હર હરે.
जय चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जान, क्या बुरा है क्या भला, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, आंख मूंद के चला। तेरे नाम या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की तू बसा है उस तरह, क्या जो भी है सभी तेरा, जो भी है सभी।
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, શિવાય, શિવાય.
चंद्र है खड़ा में, मांगा कुछ कभी नहीं तूने सिर्फ है दिया। द्वंद दोनों लोक।
ખૂબ જ ઉત્તમ અને ભાવ સાથે આપણી સમક્ષ બાળકોએ રજૂ કર્યો. આપણી વચ્ચે આચાર્ય એટલે ખુદ મહાદેવ આપણી વચ્ચે ઉપસ્થિતિ નોંધાવી ચૂક્યા છે. ત્યારે મંચ તરફ એક મિનિટ માંડી જુઓ, અવનવા પતંગિયા ગોઠવાઈ ચૂક્યા છે. તો આ પતંગિયાઓને આપણે રાહ નથી જોડાવી. બાળકો એક સુંદર મજાનું ગીત લઈને આવી રહ્યા છે. તાળીઓ છે અને બાળકો માટે કહીએ તો કહી શકાય, કોઈ ઉગાડે તેમ ઉગવું નહીં, આપણે તો આવડ બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે કોઈને પૂછવાનું નહીં. આ મંગળ ભાવ આ બાળકોના હૃદયમાં રહેલો છે અને આ ભાવને આ મંચ આપણા હૃદય સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે. આ સાથે ફરી એક વખત ઉપસ્થિત સર્વનું આ પરિવાર, આ પરિસર, આ સાધના પરિવાર સ્વાગત કરે છે. આપ પરિવારના એક સભ્ય છો, આપનું મુકામ આપણી જગ્યાએ ગોઠવાઓ અને આ કાર્યક્રમને હૃદયથી માણો. વધાવીએ બાળકોની આ કલાને.
અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, ફરવા દ્યો, ઓ મારી મમ્મી. અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરને રમવા દ્યો. ટાટા કરતા જાતા પપ્પા ઓફિસે મને જવા દ્યો. ટાટા કરતા જાતા પપ્પા ઓફિસે મને જવા દ્યો. ટીક ટીક કરતી ગાડી આવી, દડુકો ફેર ફુદરડી. તુ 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 હું તો તુ તુ એની સાથે રમવા દ્યો. હું તો તું તો હા અમોને રમવા દ્યો. આંખે આંજી લેવા દ્યો. અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો.
એકવાર ઘેરા તાળીઓના નાદથી આ પતંગિયાઓને વધાવીએ.
વિદ્યાર્થીઓ મિત્રોનો આ પ્રોગ્રામ યુટ્યુબ ઉપર લાઈવ છે, તો આપણે આ પ્રોગ્રામને માણીએ. શૂટિંગ આપણા બાળકનું આપણે પછી કરીશું. આ કાયમ માટે એક ઐતિહાસિક પળ બની રહી છે અને કાયમ માટે આ ઉપસ્થિતિ રહેશે જ. સંસ્કારધામ ગુરુકુળથી શ્રી રામકૃષ્ણ સ્વામી તરફથી આપણે સર્વેને આશીર્વચન, આ વિદ્યાર્થીઓને આશીર્પાઠ મળી રહ્યા છે. ગુરુવરના આશીર્વાદથી આ બાળકોનો ખિલખિલાટ અવિરત રહે એ ભાવના આપણે ચરમસીમાએ રાખીશું અને ચરમસીમાએ પહોંચે જ ખીલતું રહે એ ભાવ તેમનો આ આશીર્વાદ એક મોમેન્ટો મળી રહ્યો છે. ત્યારે રજનીભાઈ, દિલીપભાઈ માકસના અને આરસી પટેલ સાહેબને વિનંતી કે મંચ પર આવી અને આ મોમેન્ટો સ્વીકારશો તેમના.
હલો,
તો સ્વામીના આશીર્વાદ નો મોમેન્ટો તાળીઓથી આ આશીર્ભાવને વધાવી લઈએ.
જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો.
આ સ્વામી ગુરુકુળ શ્રી રામકૃષ્ણ સ્વામી દ્વારા તેઓ હાલે યુએસએ હોવાથી ઉપસ્થિતિ નોંધાવી શક્યા નથી, પણ તેમણે આ આશીર્વાદની ભેટ આપણા સુધી પહોંચાડી છે. આપણા સર્વના આશીર્વાદ છે. આ ઋણ સ્વીકાર શાળા પરિવાર કરી રહ્યો છે, સંસ્થા કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.
નારાયણ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
અને એક પંક્તિમાં આ શાળાનો હેતુ આપણી સમક્ષ મૂકવું તો કહી શકાય કે અસંભવ માત્ર એ જ છે જેની તમે શરૂઆત નથી કરતા. અને આ શાળા પરિવાર સારા કાર્યો માટે વિચારતી નથી, માત્ર શરૂઆત કરી શકે છે અને તેને અંત સુધી પહોંચાડવાની ખેવના જ હૃદયસ્થ કરેલી હોય છે. આવા ભાવ સાથે જ્યારે કાર્ય થઈ રહ્યું હોય ત્યારે સર્વનું આપણે સ્વાગત કરી લઈએ. હવે વિદ્યાર્થીઓનું સન્માન થઈ રહ્યું છે ત્યારે તેમની સિદ્ધિને ક્ષમતાને આપણે તાળીઓથી વધાવતા રહીશું. આદરણીય રજનીભાઈ પટેલ, વિનંતી આપને કે આવો રજનીભાઈ સંઘાણી મંચસ્થ થાઓ. આદરણીય દિલીપભાઈ માકસના અને આરસી પટેલ સાહેબ, આપ મંચસ્થ થાઓ આ વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે. હર્ષદભાઈ મોટકા, આપ પણ સન્માનિત મંચ પર ઉપસ્થિત થાઓ. વિદ્યાર્થીઓના સન્માનનો દોર હવે શરૂ થઈ રહ્યો છે. શેફા તાળીઓથી આપણે વધાવતા રહીશું. ઇસ્માલભાઈ ધોરણ એકમાં પ્રથમ નંબર હાંસલ કરે છે. તાળીઓથી વધાવી લઈશું આ એમાં સન્માનને. રાણા દિવ્યરાજસિંહ કેતનસિંહ કુમાર ધોરણ એકના વિદ્યાર્થીઓ સન્માનિત થઈ રહ્યા છે. સાપરા રિયાંશ કિરણકુમાર, ત્યારબાદ ઠાકોર શ્વેતાબેન સાગરભાઈ, ઠાકોર શ્વેતાબેન સાગરભાઈ, ધોરણ એકના વિદ્યાર્થીઓને આપણે સન્માનિત કરી રહ્યા છે. તાળીઓથી વધાવતા રહ્યા વિદ્યાર્થીઓને. વિરુગામા દર્શ વિલાસભાઈ બાબુદાદાને વિનંતી કરીશ કે આપ પણ મંચ મંચસ્થ થાઓ અને આ સન્માનમાં જોડાઓ. ત્યારબાદ હસમુખભાઈ પટેલને વિનંતી કરીશ કે આવો મંચસ્થ થાઓ અને ડોડિયા માહિબા ખુમાનસિંહને સન્માનિત કરો. હસમુખભાઈ પટેલ ડોડિયા માહિબા ખુમાનસિંહને સન્માનિત કરો. ડોડિયા માહિબા. ત્યારબાદ રાજેન્દ્ર રાઠોડ મંથન પ્રકાશભાઈને સન્માનિત કરો. તો ધોરણ એક થી આઠ ના પ્રથમ ક્રમાંક છે પટેલ આર્યન હર્ષદભાઈ, આપ સન્માનિત કરશો. આપણે તાળીઓથી આ સન્માનના હિસ્સેદાર બનીશું અને વિદ્યાર્થીઓને હોંશે હોંશે વધાવશું. ત્યારબાદ માલવણ વત્સલકુમાર જિગ્નેશ દિલીપભાઈ મહાકાશલાને વિનંતી કરીશ કે ભાઈ શ્રી વત્સલકુમારને આપ સન્માનિત કરો અને પોતાના વર્ગની અંદર મેળવેલ ઉચ્ચ સિદ્ધિને આપ બિરદાવો. ત્યારબાદ જોટાણિયા નિત્ય રમેશભાઈ, જોટાણિયા નિત્ય રમેશભાઈ વિકાસભાઈ પટેલને વિનંતી કરીશ કે તમને સન્માનિત કરશે. નિત્ય ઉત્તમ વિદ્યાર્થીઓ સન્માનિત થઈ રહ્યા છે. એક સમૂહ તસવીર દ્વારા આપણે સર્વે એ સમૂહ તસવીર લઈ રહ્યા છે ત્યારે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી થઈ રહ્યા છે ત્યારે આપણે તાળીઓથી વધાવી લઈએ. એક ઘેરા નાદથી ધોરણ આઠ એકથી આઠના આ પ્રથમ નંબર પ્રથમ ક્રમાંક વિદ્યાર્થીઓને આ વિદ્યાર્થીઓ સાથે વિદ્યાર્થીઓએ આપણી સમક્ષ ધોરણ આઠના પ્રથમ ક્રમાંક વિદ્યાર્થીઓ કર્યા. ધોરણ એક થી ચારના બાળકો તો તો
મોટું મોટું કરી ગણે કાગળ લખ બોલે
કાર્યક્રમની ધુરા જ્યારે અમારા હાથમાં છે ત્યારે અહીંયા ઉપસ્થિત